નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય હિન્દીની અંદર ચેપ્ટર નંબર એક જે છે તેરી હે ઝમીન, આજે મિત્રો એક કાવ્ય છે, એનું આજે આપણે અભ્યાસ અને સ્વાધ્યાય બંનેનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલા અભ્યાસ, એમાં પ્રશ્ન નંબર એક કે યહ પ્રાર્થના છાત્રો કો ટેપ રેકોર્ડર યા મોબાઈલ કે જરીએ સુનાઈએ ઓર ઇસકા સમૂહ ગાન કરવાઈએ. એટલે કે જે તમારા વર્ગ શિક્ષક હોય એમને તમારે કહેવાનું છે કે આ જે આખી જે કવિતા છે, ગીત છે, એ એમના મોબાઈલની અંદર સંભળાવે તમને. નેક્સ્ટ બીજો, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર दीजिए. એમાં પહેલો, આપકે મત સે સૃષ્ટિ में સર્વોપરી कौन है और क्यों? तो मेरे मत से सृष्टि में ईश्वर ही सबसे सर्वोपरि है, क्योंकि वह सर्वशक्तिमान है। वह जिसे बचाना चाहे उसे कोई मार नहीं सकता और और जिसे मारना चाहे उसे कोई बचा नहीं सकता। એકદમ સાચું વાક્ય છે આ. નેક્સ્ટ આગળ વધીશું આપણે. તો આગળ મિત્રો જે પ્રશ્ન છે એના જવાબો તમને આપેલા છે સંપૂર્ણ. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નોના જવાબો ધ્યાનથી વાંચી સમજી લેવાના છે. પછી વિડીયો આખો પૂરો થઈ જાય પછી તમે સ્વાધ્યાય લખી શકો છો. બાકી પહેલી વાર તમારે બેઠે બેઠું કોપી પેસ્ટ કરવાનું નથી. અને મિત્રો, ધોરણ આઠ ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલ છે, તો અચૂકથી જોડાઈ જજો. બીજો છે, આપ ભગવાન સે ક્યા પ્રાર્થના કરતે હૈ, એનો જવાબ તમને આપેલ છે. ત્રીજો, આપ ઈશ્વર સે પ્રાર્થના કિસ સમય કરતે હૈ ઓર ક્યો? તો મેં સુબહ ઉઠતા હું તબ और रात को सोने से पहले ईश्वर की प्रार्थना करता हूँ। यह समय ही मुझे प्रार्थना के लिए अनुकूल लगता है। चौथो, भिन्न भिन्न धर्म के लोग प्रार्थना करने के लिए कहाँ कहाँ जाते हैं? અલગ અલગ જે આપણે હિન્દુ છે એ મંદિરમાં જાય છે, મુસ્લિમ લોકો જે છે એ મિત્રો પોતાની મસ્જિદમાં જાય છે, ईसाई चर्च में, सिख गुरुद्वारा में और પારસી અગિયારવી में જાતે હૈ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન ત્રણ કે નિમ્નલિખિત શબ્દો કા શબ્દકોશ કે ક્રમ કે અનુસાર લિખીએ. તમને શબ્દો આપેલા છે વિવિધ, એનો આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે. જોઈએ તો પહેલા સ્વર આવશે, પછી વ્યંજન આવશે. તો ઉજ્જવલ ઓર ક્ષમતા, ડોક્ટર, દૂત, દ્રષ્ટિ, ધન, ધરા, નાવિક, મંદિર, મનુષ્ય, મિત્ર, યોદ્ધા, શાંતિ, શૃંખલા, સુખ, સ્વર, વર, હૃદય. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન ચાર કે ઇસ ચિત્ર કી મદદ સે એક કવિતા કી રચના કીજીએ. તો અહીંયા જે મિત્રો છે સૂરજ ભગવાનનું, સૂરજદેવનું એક ચિત્ર આપેલું છે સરસ મજાનું. તેનાથી આપણે ગરમી મેળવીએ છીએ, જેનાથી આપણને એનર્જી મળે છે. તો એનું આપણે કાવ્ય લખવાનું છે નાનું એવું. તો જોઈએ, હે સૂર્ય દેવતા, હે જીવનદાતા, તુમ હો હમારે પિતા ઓર માતા, તુમસે હોતી સુબહ ઓર શામ, તુમ દેખતે હો હમારે સબ કામ, ધરતી કા કણકણ તુમ્હારે ગુણ ગાતા. નેક્સ્ટ, तुमसे बड़ा है कोई न दानी, तुमसे मिले प्रकाश और पानी, तुमसे सारा जहान सुख पाता, हे सूर्य देवता, हे जीवनदाता. પ્રશ્ન પાંચ કે વચન બદલકર વાક્ય ફિર સે લીખીએ, એટલે કે જે એક વચન હોય એનું આપણે બહુ વચનમાં ફેરવી વાક્ય લખવાનું છે. પહેલો છે મેને કવિતા લીખી, તો હમને કવિતાએ લીખી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, યહ મેરી કિતાબ હે, તો યહ યે મેરી કિતાબે હે એવું તમે લખી શકો છો. ત્રીજો, ઇસે લડ્ડુ દે દો, તો ઇન્હે લડ્ડુ દે દો. નેક્સ્ટ નેક્સ્ટ છે આપણું સ્વાધ્યાય જોઈએ આપણે. પહેલો, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો, કવિ ઈશ્વર સે ક્યા ચાહતે હૈ? तो कवि चाहते हैं कि ईश्वर लोगों के अपराधों को क्षमा कर दे, वह हमेशा लोगों पर अपनी रहमत रखे, दुनिया के हर के लोग की खबर रखे और दुनिया पर आने वाली विकट समस्याओं को दूर करे। હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, તું અપની નજર હમ પર રખના એસા કવિ ક્યો કહેતે હૈ? તો એ પ્રશ્નનો પણ જવાબ તમને સંપૂર્ણ આપેલો છે. વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેવાનો છે, સમજી લેવાનો. ત્રીજો, કવિ કિસે સબસે તાકત વાલા માનતે હૈ ઓર ક્યો? તો કવિ ઈશ્વર કો સબસે તાકત વાલા માનતે હૈ. અને એનું મિત્રો કારણ લખેલું છે નીચે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, કવિ ખુદા સે ક્યા ચાહતે હૈ? ખુદા એટલે ભગવાન. તો કવિ ખુદા સે कहना चाहते हैं कि वह सर्वशक्तिमान और दयालु है, हम सब खुदा के सामने सर झुकाकर खड़े हैं, वह लोगों पर अपनी कृपा दृष्टि बनाए रखे और आने वाली आफतें दूर करता रहे। બીજો છે દિએ ગયે ભાવ કે આધાર પર કાવ્ય પંક્તિયાં લીખીએ. ભાવ આપેલો છે અને આધાર એટલે કે ભાવાર્થ આપેલો છે, કાવ્યનો સાર, એના ઉપરથી આપણે કાવ્ય પંક્તિ લખવાની છે. પહેલો છે હે ઈશ્વર તેરી કૃપા સે મુઝે શરીર और प्राण मिले, शरीर और प्राण मिले हैं, ચાહે જો ભી હો તુમ અપની કૃપા દૃષ્ટિ હમ પર સદા રખના. તો મિત્રો કાવ્યમાં આનો મતલબ શું છે? તો તેરી રહેમત સે હમ સબને યે જિસ્મ ઓઝા પાએ હે, તું અપની નજર હમ પર રખના, કિસ હાલ મેં હે યે ખબર રખના. આ પ્રાર્થના મિત્રો તમારા સ્કૂલમાં પણ ગવાતી હશે. બીજો છે એ પણ તમે જોઈ શકો છો, તેરી હે જમી તેરા આસમા તું બડા મહેરબા તું બક્ષિશ કર. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ આગળ છે આગળ જોઈએ, મેરી પ્યારી ખાલી જગ્યા ગાય. તો આપણે અપૂર્ણ કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તો મેરી પ્યારી પ્યારી ગાય, ઘર કી રાજ દુલારી ગાય, જો ભી દેખે ખુશ હો જાય એસી ન્યારી મેરી ગાય. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો, યહ ગીત હિન્દી ફિલ્મ the burning Dzire say the burning train સે લિયા ગયા હૈ. તુમ તુમને ઇસ પ્રકાર કી ઓર ભી પ્રાર્થનાएं સુની હોગી. તો મિત્રો આ આ જે કાવ્ય છે એ the burning train જે એક હિન્દી મૂવી છે એમાંથી લેવામાં આવ્યું છે. તો એવું આપણે બીજું કોઈ પણ કાવ્ય લખવાનું છે જે મિત્રો હિન્દી મૂવીની અંદર એનો સમાવેશ થયો હોય. તો અહીંયા છે કે યહ માલિક તેરે બંદે હમ એસે હી હમારે કરમ. તો જોઈએ, આ સંપૂર્ણ કાવ્ય છે, તમારે ધ્યાનથી વાંચી લેવાનું છે એકવાર. નેક્સ્ટ, તો આ મિત્રો કઈ ફિલ્મમાંથી લેવામાં આવ્યું છે? તો આ છે દો આંખે બારા હાથ નામની જે ફિલ્મ છે એમાંથી લેવામાં આવ્યું છે. તમે ફ્રી હો તો આ ફિલ્મ જોઈ શકો છો. નેક્સ્ટ નેક્સ્ટ છે પાંચમો, ઇસ પ્રાર્થના કો આપની માતૃભાષા में લીખીએ. આપણે ગુજરાતી છીએ તો આપણી માતૃભાષા શું થશે? ગુજરાતી. તો આખી જે પ્રાર્થના છે એનું ગુજરાતીની અંદર આપણે ભાષાંતર કરવાનું છે. તો હે ઈશ્વર, અમે તારા ભગત છીએ, અમે કર્મ એવા હોય કે પ્રામાણિકતા વર્તીને અમે બુરાઈથી દૂર રહીએ. એવી રીતે સંપૂર્ણ ગુજરાતીની અંદર તમને ભાષાંતર એટલે કે અનુવાદ કરીને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય હિન્દી વિષયની અંદર જે તમારું પહેલું કાવ્ય છે તેરી જમી, એની અભ્યાસ અને સ્વાધ્યાયનું બંનેનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.